ગુજરાત સરકારના લેન્ડ રેકર્ડ્સ વર્ગ-3ના કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને કર્મચારીઓએ તારીખ 22 જુલાઈથી 31 જુલાઈ સુધી પેન ડાઉન કરવાનું નક્કી કર્યું છે. ખાસ કરીને તો કર્મચારીઓ સાથે ગ્રેડ પેની ચૂકવણીને લઈને અન્યાય થતો હોવાનું કહી રહ્યા છે.
ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ્સ વર્ગ-3 કર્મચારીઓની ગત તારીખ 10મી ફેબ્રુઆરી 2024ના રોજ અમદાવાદ ખાતે સામાન્ય સભા યોજવામાં આવેલ હતી અને તેમાં વર્ગ-3 કર્મચારીઓના પડતર પ્રશ્નો નિકાલ કરવા બાબતે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવેલ હતો અને આ બાબતેને અધિક મુખ્ય સચિવ મહેસૂલ અને સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ હતી. તેમ છતાં આજ દિન સુધી પડતર પ્રશ્નોનો નિકાલ કરવા બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ખાસ કરીને ગ્રેડ પેની વિસંગતતા છે, જેમાં કર્મચારીઓને 4400ના બદલે 2800 જ ચૂકવવામાં આવે છે તથા અહીંના સર્વેયરને બહાર દ્વારિકા, જામનગર વગેરે જગ્યાઓએ મોકલવામાં આવે છે, પરંતુ તેઓને કોઈપણ પ્રકારના ભથ્થા આપવામાં નથી આવતા. આ સાથે કર્મચારીઓના અન્ય પણ પડતર પ્રશ્નો છે, જે 2 વર્ષથી રજૂઆત છતાં સરકાર ધ્યાન પર લેતી નથી અને નિરાકરણ લાવતી નથી. જેથી કર્મચારીઓ દ્વારા રાજ્યવ્યાપી તારીખ 22મી જુલાઈથી 31મી જુલાઈ સુધી પેન ડાઉન રહેવાનું નક્કી કરી સરકાર સામે એલાન કર્યું હતું.
કામગીરી કરાવે છે જે
હા.
આયોજન કરેલું છે, કેવી
હા,
ટેકનિકલ શબ્દો સાથે જ કરાવે છે, જીજીપીએસ આપ જાણો છો, એટીએફસી
માંગણી છે આપણી, શું આપણી સાથે ન્યાય થઈ રહ્યો છે?
અમારી માગણી એવી છે કે અમારા જે સર્વેયરની જે પ્રમોટ થઈને સિનિયર સર્વેયરમાં જે પ્રમોટ થયેલા છે, જે અમારા 4400 ગ્રેડ પેની અમારી ડિમાન્ડ છે, ખરેખર હોવી જ જોઈએ, પણ સરકાર અમારી પાસે નથી આપતી.
આપ જાણો છો, છતાં પણ અમને સર્વેયરને ટેકનિકલ ના એમનો ગ્રેડ પે 2400 ગ્રેડ પે આપે છે. આ રીતે એક વિસંગતતા એટલી બધી રાખે છે. આવું એક રેવન્યુ ડિપાર્ટમેન્ટ એક જ ડિપાર્ટમેન્ટ નહીં, એક જ ડિપાર્ટમેન્ટ છે.
છેલ્લા અમારા 2018થી અમે માગણી, પડતર માગણીઓની અમે કરીએ છીએ, પણ અમારી માગણી પૂરી થઈ નથી.
જે રીતે આ કલેક્ટર કચેરીની વાત, એમાં ક્લાર્ક છે, એનું જ્યારે પ્રમોશન આવે છે ત્યારે 4400 ગ્રેડ પે નાયબ મામલતદારનું જાય, જ્યારે અમારો ક્લાર્ક છે એ 1900 ગ્રેડ પેમાંથી 2400માં જાય, 2400માંથી 2800માં જાય, એ ક્યારે પહોંચશે 4400?
પછી બીજી વસ્તુ છે, રીસર્વેમાં જે અમારા સુધારા માટેની એપ્લિકેશનો આવતી છે, ઢગલાબંધ આવતી હોય છે, તો સર્વેને આ જિલ્લામાંથી મૂકીને બીજા જિલ્લામાં મૂકે છે જે કામગીરી માટે, ત્યાં કોઈ જાતના ભથ્થા ચૂકવવામાં આવતા નથી.
આટલી બધી વિસંગતતાઓ છતાં અહીંયા જ્યારે તલાટી એક જ ગામનું ગ્રાઉન્ડ કરતા હતા વસૂલાત ગ્રામ રચના નંબર 2ની, તો એ નથી કરી શકતા, પણ જ્યારે મેન્ટેનન્સ સર્વે સાથે આવે છે વસૂલાત એક જ જણ 50 જણનું કામ કરીને આપે છે, તેમ છતાં અમને નથી.
તો અમારી માગણી એવી છે કે જે તે જિલ્લામાં જે સર્વેયર છે એને જ ત્યાં કામગીરી કરાવવાની હશે, પણ એવી થઈ નથી. પછી અમારા સિનિયર સર્વેયર જે છે, સિનિયર સર્વેયરોને જે પીટીએ ચૂકવવામાં ભથ્થું, કામગીરી સિમિલર છે, પ્રમોટ કરીને સિનિયર કરે પણ કામગીરી સરખી જ કરાવડાવે છે.
અગાઉ પણ અમે આ રીતે આંદોલનો કરેલા છે. અગાઉ પણ અમે સરકારી કામોને નુકસાન ના પહોંચે એટલા માટે અમે આંદોલન ઊભા બી કરેલા છે.
તો એના માટે સરકારે અમુક કોઈ જાતના ભથ્થા કે પીટીએ કોઈ ચૂકવતા નથી, પોતાના ખર્ચે જઈ માપણી કરી અને કેસના નિકાલ કરવાની છે.
સરકારે માંગણી સ્વીકારે છે, મહિના બે મહિના પછી ફરી એનું એ અલ્ટિમેટ ચાલુ કરી દે છે.
વાત છે પછી મશીનરી લઈ જવા માટેના પહેલાં પ્રોવાઈડ હતી કે ભાઈ એક સર્વેયર જોડે એક પટાવાળો હતો, પણ અત્યારે સરકારે ટોટલ ભરતી બંધ કરી દીધી છે.
લોકોને એક જિલ્લાથી બીજા વિસ્તાર, પ્રવરા જિલ્લાથી દ્વારકા કામગીરી કરવા જાઓ, ત્યાં ના મારી ફેસિલિટી છે, ના મારે કોઈ સપોર્ટ છે, ત્યાં રહેવાનું, ખાવાનું, પીવાનું એવું કોઈ સરકાર નથી.
આઉટસોર્સિંગથી મશીનો જાતે ઉચકીને લઈ જવાના, તો કઈ રીતના લઈ જાય માણસ?
બીજું કે સર્વેર અહીંયા ફિલ્ડ પર કામગીરી કરવા જાય છે.
આવી બધી ડિમાન્ડ છે અમારી, પણ આજ દિન સુધી અમારી આ કોઈ સાંભળતું નથી.
આપ જાણો છો, ઘરજણ અહીંયા પહોંચી છે, તો એમાં સ્કેલ આપેલા હોય છે કે તમારે સ્કેલ મુજબ કામ કરવાનું, અઢી માપણી કરવાની, અઢી દફતરી કરવાની.
તો અમારા 22/7થી લઈને 31/7 સુધીના અમે પેન ડાઉનની શરૂઆત કરી છે હડતાલની. જો અમારી જો પૂરેપૂરી સંતોષાય નહીં તો અમે 31 તારીખ પછી અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છીએ.
માપણી ચલો એક ટાઈમ થઈ જાય છે, પણ જે દફતરી કરવાનું છે, જે રેકોર્ડ જોઈન કરી અને પછી જે નકશો બનાવવાનો છે અને જે અરજદારને આપણે સંતોષ આપવાનો છે એ બી નથી
કેટલા કર્મચારીઓ છે ને હાલ
કેટલું વેતન ચૂકવવામાં આવે?
કારણ કે સરકાર સ્પીડમાં અને પછી એના કારણે નવા નવા પ્રશ્નો ઉદ્ભવે છે.
અમારે અત્યારે હાલમાં જે અમારું 2800 સિનિયર સર્વેનું 2800 ગ્રેડ પે છે, ખરેખર 4400નું હોવું જોઈએ.
સરકારી કર્મચારી સામે સવાલો થાય છે. આપ ભવિષ્યમાં અહીંયા લાલબાગમાં થયો હતો, એ બી આ જ કારણસર છે કે ઉપરથી પ્રેશર છે કે તમે
સિનિયર સર્વેર અમારો જે છે એ નાયબ મામલતદાર કેડરનું જ કામગીરી કરે છે, તો પગારની વિસંગતા કેમ?
કેટલા કર્મચારીઓ?
આ બસ ટાર્ગેટ કરો.
કર્મચારીઓ અત્યારે હાલમાં અમારી જોડે અહીંયા બરોડામાં 93 છે, 93
રીસર્વે જે છે એ સરકારનું આ જ કારણના કારણે
આગામી દિવસોમાં શું કરશો હવે તમારી માંગ?
જોડાયેલા છે. આગળના દિવસોમાં ચોક્કસ મુદ્દતે અમારી માંગો ના સંતોષાય તો અમે ચોક્કસપણે આગળ હડતાલ પર ઉતરીશું.
9/1 ચાલુ થયો છે સ્વામિત્વ, એ પણ આ જ કારણે થશે કે જે પ્રેશર સર્વેરો ઉપર ને સિનિયર સર્વે પર આપી રહ્યા છે, બરાબર?
આપનો પરિચય?
રાઠવા મનહરભાઈ અમરસિંહ, જિલ્લા પ્રમુખ.
સિનિયર સર્વેરનું પગાર ધોરણ પણ નથી આપતા. બીજું.